આજની વાર્તાનું નામ છે દીકરીની ઘરે જાવા દે. કોની છે ખબર છે? મૂછાળી માની. સાંભળો. એક હતી ડોશી. એ પોતાની દીકરીને ત્યાં જવા નીકળી. જતા જતા રસ્તામાં એને એક વાઘ મળ્યો. વાઘ કહે, ડોશી ડોશી તને ખાઉં, ડોશી ડોશી તને ખાઉં. ડોશી કે, દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. વાઘ તો આ સાંભળીને કે ઠીક. પછી તો ડોશી આગળ ચાલી અને ત્યાં તો રસ્તામાં એને સિંહ મળ્યો. સિંહ કહે, ડોશી ડોશી તને ખાવ, ડોશી ડોશી હું તને ખાઉં. ત્યાં ડોશી કે, દીકરીને ઘેરે જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. પછી વળી આગળ ચાલતા ડોશીને સાપ ને વરુ ને એવા બધા જનાવરો મળ્યા હો. અને ડોશીએ એ બધાને ઉપર પ્રમાણે જવાબ આપ્યો. ડોશી તો તેની દીકરીને ત્યાં ગઈ. દીકરી રોજ રોજ ડોશીને સારું સારું ખવડાવે, સારું સારું પીવરાવે, પણ ડોશી સારી થાય નહીં હો. એ તો દુબળી જ પડતી જાય, દુબળી જ પડતી જાય. પછી એક દિવસ ડોશીને એની દીકરીએ પૂછ્યું, અરે માડી, આમ આટલા બધા દુબળા કાં થઈ ગયા? ખાતા પીતા હો છો પણ તમે આમ પાતળા કેમ પડતા જાઓ છો? ડોશી તો બિચારી કે, દીકરી, હું તો પાછી ઘેર જઈશ ને ત્યારે મને રસ્તામાં જનાવરો ખાઈ જવાના છે. મેં એમને બધાને કહ્યું છે, હું મારી દીકરીને ત્યાં જઈને પાછી આવું પછી મને ખાજો. દીકરી કે, અરે માડી, એમાં તે બીવો છો શું? આપણે ત્યાં એક મોટો માટીનો ભંભોટિયો છે, માટલા જેવડો, માટલું હોય ને એવડો મોટો ભંભોટિયો, એમાં તમે બેસજો અને પછી ભંભોટિયાને દોડવતા દોડવતા લઈ જજો. ડોશી માટે તો એક ભંભોટિયો એણે લાવી આપ્યો પછી હો.
પછી ડોશીમાં એમાં બેઠા અને ભંભોટિયો તો દડતો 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 ચાલ્યો આગળ. રસ્તામાં એને વાઘ મળ્યો. ભંભોટિયાને જોઈને વાઘ કે, ભંભોટિયા ભંભોટિયા, ક્યાંય ડોશી દીઠા? ભંભોટિયો કે, કિસકી ડોશી કિસકા ગામ, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. વાઘ તો આ સાંભળીને વિચારમાં પડ્યો, માળું આ શું, આ ભંભોટિયા માટે શું હશે વળી? વાઘ તો ભંભોટિયાની પાછળ પાછળ ચાલ્યો. પછી સિંહ ને સાપ ને બીજા જનાવર એને મળ્યા અને ઉપર પ્રમાણે ભંભોટિયાએ સૌને જવાબમાં દીધો ભાઈ. પણ ભંભોટિયામાંથી તો એક જ જવાબ આવે હો, કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. છેવટે ભંભોટિયો ડોશીના ઘર પાસે આવ્યો. ડોશી એમાંથી હળવેક દઈને બહાર નીકળી જવા જાય છે ત્યાં તો બધા જનાવર એને ઓળખી ગયા. સૌ કે, ડોશી તને અમે ખાઈએ, ડોશી તને અમે ખાઈએ. ડોશી તો કે, હા ચાલો મને ખાઓ, પણ મને જરા પવન છોડવાનો વિચાર થયો છે, માટે હું પવન છોડી લઉં, પછી મને ખાજો. બધા જનાવર કે સારું. પછી ડોશી તો એક રાખના ઢગલા ઉપર બેઠા. ડોશી નાસી ન જાય ને માટે બધા જનાવરો એની આસપાસ વીંટાઈને બેસી ગયા હો. વાઘ કે કે હું આમ બેસું, સિંહ કે કે હું આમ બેસું, સાપ બીજી બાજુ બેઠો. ત્યાં તો ડોશીએ રાખના ઢગલા ઉપર બેસીને એવો તો પવન છોડ્યો કે સૌની આંખમાં રાખ ઉડી અને સૌ આંખો ચોળવા લાગ્યા. એટલામાં ડોશી એકદમ દોડીને ઘરમાં પેસી ગયા અને બારણા બંધ કરી દીધા. પછી બધા જનાવરો નિરાશ થઈને પાછા ચાલ્યા ગયા અને એમ ડોશી બચી ગયા હો ભાઈ. આવીને મજા. ચાલો આવતીકાલે હું તમને બીજી વાર્તા કહીશ.